નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં હું તમારી સાથે એવી ટિપ્સ અને સ્ટ્રેટેજીસ શેર કરીશ જેનાથી તમે સરકારી સ્કૂલમાં શિક્ષક બની શકો અથવા કોઈ સરકારી નોકરીની તૈયારી કરતા હો તો તેમાં તમને યુઝફુલ થાય. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો જો તમે TET one, TET two, TAT secondary અને હાયર સેકન્ડરીની તૈયારી કરતા હો તો તમને એટલી તો ખબર જ હશે કે કન્ટેન્ટમાંથી, વિષય વસ્તુમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ, ઘણા બધા પ્રશ્નો પૂછાય છે અને ક્યારેક તેમાંથી આપણે મિસ કરી જતા હોઈએ છીએ. તો આપણને ખબર જ છે કે બે પુઠ્ઠા વચ્ચેથી સવાલ, બે પુઠ્ઠા વચ્ચેથી વિષય વસ્તુમાંથી જ સવાલ પૂછાવાના છે, તો આપણે સૌ પ્રથમ તેના પર ફોકસ કેમ નથી કરતા? આપણને સિલેબસ ખબર જ છે કે આટલો જ સિલેબસ છે, આ એક બુક છે, તેમાંથી જ સવાલ જવાબ સવાલના જવાબ પૂછાવાના છે, તો વિષય વસ્તુ કન્ટેન્ટમાંથી કેમ નથી કરતા? કે પછી એકથી પાંચના પુસ્તકો હોય, છથી આઠના, નવ દસ હાયર સેકન્ડરી હોય તો અગિયાર બારના, તો તમને લિમિટેડ એવું આપી જ દીધું છે કે આ તમારો કોર્સ છે અને એમાંથી તમને ક્વેશ્ચન્સ પૂછાવાના છે. દાખલા તરીકે હું તમને અહીં એક ઉદાહરણ આપું. મેં વિચાર કરીને એવું મેં વિચાર્યું હતું કે આ ઉદાહરણ હું વિડીયોમાં શેર કરીશ કે એક એવી હરીફાઈ હોય, એક એવી કોમ્પિટિશન છે જેમાં તમે ભાગ લઈ રહ્યા છો, બરાબર? તો કોમ્પિટિશન એ રીતની છે કે એક તળાવ છે અને એક મોટો દરિયો છે અને આ તળાવ અને દરિયા બંનેમાં એક જ પ્રકારની માછલી તમારે પકડવાની છે. તો તમે વિશાળ દરિયામાં સૌથી પહેલાં ટ્રાય કરશો માછલી પકડવાની કે પછી જે નાનું એવું તળાવ સીમિત છે, જેમાં લિમિટ છે, તો એમાં તમે માછલી પકડવાની વહેલા ટ્રાય કરશો? ઓફકોર્સ જવાબ છે કે પહેલાં આપણે તળાવમાંથી માછલી પકડવાની ટ્રાય કરીશું, કેમ કે તેમાંથી વધારે માછલી પકડી અને આપણે વિજેતા બની શકીએ છીએ અને પછી સમય રહી તો આપણે દરિયામાં માછલી ગોતવા, માછલી પકડવા જઈશું. તો તેવી રીતે આપણે વિજેતા, પ્રથમ નંબર અથવા તો સારી જગ્યા પ્રાપ્ત કરી શકીએ આ હરીફાઈમાં. તો એવી જ રીતે તળાવ છે તે આપણું કન્ટેન્ટ, વિષય વસ્તુ છે અને બીજું જે જનરલ નોલેજ છે કે રિઝનિંગ છે કે કરંટ અફેર છે, એક્સ વાય ઝી ગમે તે છે, તો તે દરિયો છે. તો પહેલાં આપણે બધું મૂકી અને ફોકસ કરવાનું છે કન્ટેન્ટ પર, વિષય વસ્તુ પર. I hope કે તમને આ જે મારી સ્ટ્રેટેજી છે તમને સમજાઈ ગઈ હોય. તો જો તમે શિક્ષક બનવા માંગતા હોય, સરકારી સ્કૂલમાં તમારું સપનું હોય, તમારી ડ્રીમ જોબ છે, તો પછી તમે કન્ટેન્ટ અને વિષય વસ્તુમાં એકદમ પાવરફુલ હોવા જોઈએ. એવી ટેસ્ટ અને એવા જે મોક ટેસ્ટ આવે છે વિષય વસ્તુની, તો એ આપવાની ટ્રાય કરો. તમારી રીતે તમે એને સમજો વિષય વસ્તુને, કેમ કે એમાંથી જ પ્રશ્નો પૂછાવાના છે. તો આ હતી મારી પહેલી સ્ટ્રેટેજી, પહેલી ટીપ, બરાબર છે? તો હવે બીજી સ્ટ્રેટેજી, બીજો એવો એક રસ્તો છે હું તમને બતાવું છું અને એ મારા અનુભવ, મારા એક્સપિરિયન્સીસ ઉપરથી તમને હું શેર કરું છું. તો બીજી એવી ટીપ છે.
તમે કોઈ પણ વસ્તુ વાંચતા હોય, પછી વિષય વસ્તુ હોય, જનરલ નોલેજ હોય કે કોઈ પણ, તમે એવું ફીલ કરો કે હું કોઈકને ભણાવી રહી છું અથવા ભણાવી રહ્યો છું. તમારે ટીચર બની જવાનું છે. માનો કે તમે કોઈ ટોપિક લઈ લો, બંધારણનો ટોપિક લઈ લો અથવા તો વિષય વસ્તુનો ટોપિક લઈ લો, જાણે તમે પ્રત્યક્ષ કોઈને ભણાવો છો એવી રીતે જો તમે તે ટોપિકને ભણાવશો એક વાર, બે વાર, ત્રણ વાર, તો તે તમને એકદમ ગળે ઉતરી જશે, તમને આખો કોન્સેપ્ટ સમજાઈ જશે. અને ટીચરનું તો કામ એવું છે કે ટીચર જ્યારે ભણાવે છે તેની પહેલાં તેને મહેનત કરવી પડે છે કે આ ટોપિક હું ભણાવવાનો છું અથવા ભણાવવાની છું, તો મારે તો પહેલાં એ સમજવું પડશે. તો પહેલાં તે સમજશે, પછી તે સ્ટુડન્ટ આગળ રજૂ કરશે, તેને ભણાવશે. અને સ્ટુડન્ટને આપણે ભણાવીએ તો એકવાર આપણે ભણાવશું નહીં, તેને પોઈન્ટ જે દરેક છે તે રિપીટ કરવા પડે છે આપણે, ઠીક છે? તો એમાં પણ આપણો મહાવરો થાય છે. તો આ એક સ્ટ્રેટેજી છે તેમાં હું બહુ માનું છું અને આ એકદમ કારગર છે ઉપાય. તો તમે વાંચતા હો તો એમનામ જસ્ટ ખાલી વાંચવા ખાતર વાંચ્યું અને તમને એવું લાગે કે મને સમજાઈ ગયું, પણ મનુષ્યનું દિમાગ એવું છે કે તરત તરત ભૂલી જાય છે, તે તેને પાછળ ધકેલી દે છે. તો તમે એવું વિચારો કે હું શિક્ષક છું અને મારે કોઈને ભણાવવાના છે, કે બંધારણનો ટોપિક લઈ લ્યો કે પછી કોઈ રિઝનિંગનો ટોપિક લઈ લ્યો, કરંટ અફેરનો ટોપિક લઈ લ્યો, વિજ્ઞાનનો ટોપિક લઈ લ્યો કે પછી કોઈ પણ એવો ટોપિક લઈ લ્યો કે જે તમારે વાંચવાનો છે, સમજવાનો છે, અને એવી રીતે તમે ટ્રાય કરો કે હું પ્રત્યક્ષ કોઈ સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને અથવા તો મારી જેવા જે સરકારી નોકરીની તૈયારી કરે છે એને હું પ્રત્યક્ષ ભણાવું છું. તો એ વસ્તુ, એ ટોપિક, એ સબ્જેક્ટ છે એ કેટલી વાર રિપીટ થશે તમારા દિમાગમાં અને તમે બોલશો અને જાણે ભણાવતા હો તો તમે જે બોલો છો એ તમે પણ સાંભળો છો, તો એ તમારું દિમાગ પણ વધારે એક્સેપ્ટ કરશે અને ગ્રાસ્પ કરશે અને એકદમ એવું ગળે ઉતરી જશે કે તમને પછી ભૂલાશે નહીં. I hope કે આ જે બે ટિપ્સ હતી એ તમને સમજાઈ ગઈ હોય અને ગળે ઉતરી ગઈ હોય. જો આ બે ટિપ્સ તમે ફોલો કરશો અથવા તો તમે એને અનુકરણ કરશો, એક્ઝિક્યુટ કરશો તમારી તૈયારીમાં, તો સરકારી નોકરી તમારી જ છે અને સરકારી નોકરી તમને મળશે જ. કેમ કે આ બે ટિપ્સ તમે જો યુઝ કરશો તો તેનું કોઈ નુકસાન તો નથી જ, તે ઉપરથી તમને ફાયદો થશે. તો નેક્સ્ટ મળીશું આવા જ વિડીયોમાં. I will meet you in my next video with new topic. Till then, do like, share and subscribe. Work hard with consistency. Subscribe કરો મારી ચેનલને. ત્યાં સુધી ટેક કેર.